ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના તરસાલી ગામે શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ સંચાલિત મદની પ્રાથમિક શાળા ખાતે છવ્વીસમી જાન્યુઆરી ગણતંત્ર દિવસની ખૂબ જ ઉત્સાહથી ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણીના ભાગરૂપે નાના ભૂલકાઓ સહિત શાળાના વિદ્યાર્થીઓ દ્વારા બાળગીત, સ્વાગત ગીત, નાટક, પિરામિડ વગેરે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે આગેવાન પ્રકાશભાઈ દેસાઈ, વિક્રમસિંહ, આગેવાન કાદર બાપુ, માજી સરપંચ હુસેનભાઈ, આગેવાન કાદરભાઈ શેખ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટીગણ દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા બદલ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ તેમજ કાર્યક્રમમાં મદદરૂપ થનાર તમામ ગામના લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
અસલામ વાલેકુમ. હું હાજી ગુલામ હુસેન જમાદાર. આજરોજ શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ તરસાલી સંચાલિત મદની પ્રાથમિક શાળામાં ગણતંત્ર દિવસ નિમિત્તે રંગબેરંગી પ્રોગ્રામ તથા સાંસ્કૃતિક પ્રોગ્રામનો કાર્યક્રમ છોકરા મારફત રાખવામાં આવેલ, જે પ્રોગ્રામમાં મુખ્ય અતિથિ મહેમાન તરીકે પ્રકાશભાઈ દેસાઈ સાહેબ તથા વિક્રમસિંહ તથા અમારા તરસાલીના સરપંચ શ્રી સૈયદ કાદરબાપુ તથા માજી હુસેનભાઈ તથા કાદરભાઈ તથા ગામના તમામ અગ્રણી અને શેખુલ ઇસ્લામ ટ્રસ્ટના તમામ સભ્યો, ટ્રસ્ટીઓ હાજર રહી મદની પ્રાથમિક શાળાના શિક્ષકગણ આજરોજ જે મહેનત કરી સારામાં સારો રંગી રંગબેરંગીન પ્રોગ્રામ કામયાબ કરેલ છે, જે બદલ હું તમામનો આભાર માનું છું. જય હિન્દ.